વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા અધર્મી વ્યક્તિને મંદિર, મઠ, ધર્મશાળા આદિ બનાવવા અર્થે દાન આપનારા દાતાની દુર્ગતિ વિશે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ દાન શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો સંસ્કૃત વ્યાકરણમાં દા ધાતુ આવે છે. આ દા ધાતુને લ્યુટ પ્રત્યય લગાવવાથી દાન શબ્દ સિદ્ધ થાય છે અને એનો અર્થ થાય છે દીયતે ઇતિ દાનમ, અર્થાત કે જે આપવામાં આવે તેને દાન કહેવામાં આવે છે. વધુ સ્પષ્ટ રીતે કહીએ તો પાત્રે શ્રદ્ધયા દીયતે યત્તદ દાનમ, અર્થાત કે યોગ્ય પાત્રને શ્રદ્ધાપૂર્વક જે આપવામાં આવે તે દાન કહેવાય છે. આ પ્રમાણે દાનની શાસ્ત્રીય વ્યાખ્યા મહાત્માઓએ કરેલી જોવા મળે છે. કળિયુગની અંદર દાનનું ઘણું મહાત્મય ગાવામાં આવેલું છે. જેમ કે વિષ્ણુ પુરાણના છઠ્ઠા અંશમાં કહેલું છે, કૃતયુગે તપઃ શ્રેષ્ઠમ તેત્રાયામ જ્ઞાનમુચ્યતે દ્વાપરે યજ્ઞમેવાહુઃ કલૌ દાનમ વિશિષ્યતે. અર્થાત કે સતયુગમાં તપ શ્રેષ્ઠ છે, ત્રેતાયુગમાં જ્ઞાન શ્રેષ્ઠ કહેવાય છે, દ્વાપર યુગમાં યજ્ઞ શ્રેષ્ઠ કહેવાય છે અને કલયુગમાં દાન એ સર્વોત્તમ કહેવામાં આવે છે. આ પ્રમાણે કલયુગની અંદર દાનની શ્રેષ્ઠતા બતલાવવામાં આવેલી છે. સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી કહે છે કે દાનમેવ કલૌ પુંસામ મુક્તિ દ્વારમ પ્રકીર્તિતમ, અર્થાત કે કલયુગમાં મનુષ્ય માટે દાન જ મોક્ષનું દ્વાર કહેવાયું છે. આ પ્રમાણે કલી યુગની અંદર દાનની શ્રેષ્ઠતાની વાત શાસ્ત્રકારોએ કરેલી છે. નારદ પુરાણમાં દાનનું મહાત્મય વર્ણન કરતા સનકાદિક ઋષિ કહે છે, ન તપો ન ચ તીર્થમ ન જપઃ કલૌ ફલપ્રદઃ દાનમેવ મહત્પુણ્યમ કલૌ ધર્મસ્ય લક્ષણમ. અર્થાત કે કલયુગમાં તપ છે, તીર્થ છે અને જપ એટલા ફલદાયક નથી, પરંતુ દાન મહાન પુણ્ય રૂપે ધર્મનું લક્ષણ છે. આ પ્રમાણે કલયુગમાં દાનની વિશેષતા બતલાવવામાં આવેલી છે. પરંતુ એ દાન પણ જે છે એ જેવા તેવાને ક્યારેય પણ આપવું જોઈએ નહીં. જે વ્યક્તિ અધર્મી હોય એને તો ક્યારેય પણ દાન આપવાનું નથી. જે કોઈ સંપ્રદાયનો હોય પરંતુ સંપ્રદાયથી બહિર્મુખ થઈ ગયો હોય અથવા તો સંપ્રદાયથી એણે જુદો ચોકો કરી પોતાની પ્રાઇવેટ સંસ્થા ચલાવતો હોય એવા વ્યક્તિઓને પણ ક્યારેય દાન આપવાનું નથી. કારણ કે એવા વ્યક્તિઓને જો દાન આપવામાં આવે ને તો દાન આપનારો દાતા એ નરકનો ભાજી થાય છે. જે વ્યક્તિ અપાત્રને દાન આપે છે એવા વ્યક્તિ ઘોર નરકની અંદર જઈને પડે છે. દાન લેનારાને તો કોઈ વાંધો નથી આવવાનો, પરંતુ દાન આપનારાએ ગલત જગ્યાએ દાન આપ્યું, શાસ્ત્રની વિધિનું ઉલ્લંઘન કરી એણે જ્યાં ત્યાં દાન આપ્યું, તો એને લઈને દાતા એ પણ નરકની અંદર જવું પડે છે. આ સંબંધમાં મનુ મહારાજ મનુસ્મૃતિના તૃતીય અધ્યાયમાં કહે છે, અપાત્રે દત્તમ અન્નમ વા ધનમ વા યચ્ચ દીયતે તત્સર્વમ નિષ્ફલમ પ્રોક્તમ દાતારમ નરકમ નયેત. અર્થાત કે અપાત્ર અધર્મી વ્યક્તિને અન્ન કે ધન આપ્યું હોય તે દાન સંપૂર્ણ નિષ્ફળ ગણાય છે અને એવો દાન કરનાર નરકને પામે છે. એ જ મનુસ્મૃતિના ચતુર્થ અધ્યાયમાં પણ મનુ મહારાજ કહે છે કે અધર્મીને દદદાનમ શ્રદ્ધાહીન પિશાચવત સ્વર્ગમ ન લભતે દાતા પતત્યધો ન સંશય. અર્થાત કે અધર્મી મનુષ્યને દાન આપનાર શ્રદ્ધા વિહોણો પિશાચ સમાન છે. એવો દાતા સ્વર્ગલોક પામતો નથી પરંતુ અધોગતિને પામે છે. મહાભારતના ઉદ્યોગ પર્વમાં વૈશંપાયન ઋષિ કહે છે કે પાપાય સહાયમ દત્વા યો ધર્મમિવ મન્યતે સ્વ સ્વયં પાપ ભાગ ભૂત્વા નરકેશુ નિવર્તતે. અર્થાત કે પાપીને સહાય આપીને જે તેને ધર્મ સમજે છે તે પોતે જ પાપનો ભાગી બને છે અને નરકમાં નિવાસ કરે છે. જે અધર્મી છે, અપાત્ર છે, એવા વ્યક્તિને સહાય આપનારો એ એવું સમજે છે કે મેં ધર્મ કાર્ય કરેલું છે, પરંતુ એને ખબર નથી કે મારું આ કાર્ય જે છે એ તો શાસ્ત્રથી વિપરીત છે. અને પછી પેલો અધર્મી વ્યક્તિ ગલત જગ્યાએ એ દાનના દ્રવ્યોનો કે કોઈ વસ્તુનો ઉપયોગ કરશે તો એ દાતાને એનું પાપ ભોગવવું પડશે. અને એટલે માટે શાસ્ત્રકારોએ દાન માટે પાત્ર અપાત્રનો વિચાર કરવાની વાત કરેલી છે. પદ્મપુરાણની અંદર કહેલું છે કે અધર્મિકાય યો દત્તે દેવ કાર્યે માનવ તસ્ય પુણ્યમ વિનશ્યેત નરકમ સ ગમિષ્યતિ. અર્થાત કે અધર્મી વ્યક્તિને દેવ કાર્ય માટે જે મનુષ્ય ધન આપે છે તેનું પુણ્ય નષ્ટ થાય છે અને તે નરકને પામે છે. અધર્મી વ્યક્તિ હોય અને એવી અધર્મી વ્યક્તિને પણ દેવ કાર્યને અર્થે કોઈ મનુષ્ય ધન આપે ને તો પછી એણે આપેલા ધનથી જે પુણ્ય થાય છે પુણ્ય નષ્ટ થઈ જાય છે અને દાતા દેહાંતે ઘોર નરકની પ્રાપ્તિ કરે છે. સ્કંદ પુરાણમાં કાર્તિક સ્વામી કહે છે કે પાત્રે દાનમ ફલમ દધ્યાત અપાત્રે નાશમાપનુયાત અધર્મ હસ્તદત્તમ તો દાનમ પાપ પ્રદમ ભવેત. અર્થાત કે પાત્રને કરેલું દાન ફળ આપે છે, અપાત્રને કરેલું નાશકારક બને છે, અધર્મીના હાથમાં આપેલું દાન પાપ આપનાર બને છે. માટે ભલા થઈને એવા વ્યક્તિને તમે દાન ક્યારેય પણ ન કરતા જે અધર્મી છે, જે મીઠી મીઠી વાતો કરીને તમારી પાસે પૈસા કઢાવતો હોય એવા વ્યક્તિને ક્યારેય પણ દાન ન આપતા. ભલે પછી એ વ્યક્તિ મંદિર બનાવવાને અર્થે કે મઠ બનાવવાને અર્થે કે ધર્મશાળા બનાવવાને અર્થે તમારી પાસે યાચના કરતો હોય, પણ પહેલા જોજો કે એનું એક કાર્ય કોઈ સંપ્રદાયને આધીન છે કે સંપ્રદાયથી વિરુદ્ધ છે. જો સંપ્રદાયને આધીન હોય તો તમે તે જગ્યાએ દાન કરજો, પરંતુ એનું એ કાર્ય સંપ્રદાયને આધીન ન હોય અને પ્રાઇવેટ હોય તો એવા વ્યક્તિને દાન ન કરતા, અન્યથા તમને દાનનું કોઈ ફલ પ્રાપ્ત ન થશે અને દેહાંતે તમારે ઘોર નરકની અંદર જવું પડશે. નીતિશાસ્ત્રની અંદર પણ કહેલું છે કે દુષ્ટસ્ય કરોતો ધર્મઃ યહ સમર્થયતે નરઃ સ તેન સહ નરકમ યાતિ યાવત આભૂત સંપ્લવમ. અર્થાત કે દુષ્ટ વ્યક્તિ દ્વારા થતું ધર્મ કાર્ય જે મનુષ્ય સમર્થન આપે છે તે તેની સાથે ઘોર નારકી ગતિને પ્રાપ્ત કરે છે. જે દુષ્ટ વ્યક્તિ છે અને એના દ્વારા જો ધર્મ કાર્ય પણ થતું હોય ને તમે ત્યાં સમર્થન આપો તો તમારે પણ એની સાથે નારકી યોનિની અંદર જવું પડે. આ વાત નીતિશાસ્ત્રની અંદર કહેલી છે. માટે ભલા થઈને દાન આપવાની અંદર વિવેક રાખજો એવું શાસ્ત્રોકારો કહી રહ્યા છે. જ્યાં ત્યાં જેને તેને પાત્ર અપાત્રનો વિચાર કર્યા વગર ક્યારેય પણ દાન કરતા નહીં, અન્યથા તમારું એ દાન તમને જ નારકી ગતિ આપનારું થશે. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં તો ખાસ ધ્યાન રાખજો, જે લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ એના નેજા હેઠળ છે એવા જ સ્થાનોની અંદર દાન આપજો. પરંતુ જે પ્રાઇવેટ સંસ્થાનો છે, જે લક્ષ્મીનારાયણ દેવ કે નરનારાયણ દેવ ને આધીન નથી અને પોતાનો જુદો ચોખ્ખો કરીને બેઠેલા છે, એવા લોકોને ક્યારેય પણ દાન આપતા નહીં, કારણ કે એવું દાન જે છે એ તમારું ક્યારેય પણ ફલીભૂત થવાનું નથી. એ લોકો કેવલ ને કેવલ પોતાના અહમને પોષવાને અર્થે જ લક્ષ્મીનારાયણ દેવ તથા નરનારાયણ દેવથી પૃથક થઈ ગયા છે. તો એવા સંસ્થાનોમાં ક્યારેય પણ કોઈ પણ વસ્તુનું દાન કરતા નહીં. જે મંદિર છે, મઠ છે, ધર્મશાળા છે, ગુરુકુલ છે, લક્ષ્મીનારાયણ દેવને આધીન છે, નરનારાયણ દેવને આધીન છે, તે જ જગ્યાએ તમે દાન કરજો તો જ તમારું શ્રેય થશે, અન્યથા નારકીય ગતિ ભોગવવાને અર્થે તૈયાર રહેજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.